હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના 6:20 અને રિયા અને બા 5:30 વાગે નીકળી ગયા હતા. માસીની ઘરે બાને ઉતારી અને રિયા એના મમ્મીના ઘરે જવાની હતી. અને હવે ફાઇનલી હું જાઉં છું શૂટમાં અને પછી ત્યાંથી જઈશ આજે મંદિરે. આપ સૌને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. અને આજે બટુક ભોજન હોય એટલે પ્રસાદ ત્યાં લેવાનો છે. ચાલો.
હું આવી છું મમ્મીની ઘરે ભાવનગરના થોડા ગાંઠિયા અને પ્રસાદી દેવા માટે અહીંયા. અને અહીંયા મમ્મી ચા મૂકી છે, ચાય ગરમ ગરમ સાંજની ચા. આ ચાલી રહ્યું છે એનું વર્ક ફ્રોમ હોમ. કેટલી કલાક બેઠું રહેવાનું તારે હજી?
જ્યારે મન ફાવે ત્યારે ઊભું થઈને આવી જવાનું.
હા, તારે કંપનીને કોઈ બ્લોગ જતો હોય તો તમને અઘરું પડશે હો, સીધો જવાબ દે ના કરતા.
8 કલાક સુધી અમારે બેસવું પડે અને તમારે વચમાં બ્રેક લેવાની ઈચ્છા હોય તો લઈ શકો.
બેટર. હા, આમને ઘરની સાફ સફાઈ હાલે છે ને રોજ?
આવો.
કેટલા દિવસ ઘર સાફ કરવાનો પ્રોગ્રામ છે હજી?
15-20 દિવસ થોડું થોડું થાય, કાંઈ બધું એકારે ન થાય મારાથી. હર્ષને રજા હોય ત્યારે ઉપરનું કામ એ બધું કરી દે તો નીચેનું સાફ હું કરી શકું.
મમ્મી ઉપર ન ચડે ઘોડા ઉપર એટલે કે છે.
હાલ.
ચલો, બધાય હનુમાન જયંતિ માટે મંદિરે જવા માટે તૈયાર છે, બધાય મંદિરે જવા નીકળે છે. રેડી.
આ લઈ લે હર્ષ, હાલ.
કઈક તો બોલતો જાય જરાક.
હું સંકટ મોચન, આમ તો હનુમાનજી કહેવાય, મારા માટે તો મારા જીજાજી સંકટ મોચન.
ઈ સંકટ મોચન છે. કયા તારા સંકટ મોચ સંકટ હૈરાઈ કે તો જરાક.
એ એને બહુ મોટું સંકટ હરી લીધું.
ચલો બાય.
ચાલો હાલો, આવજો.
બાય આવ્યા છે બટુક ભોજનમાં. યો. હાલો શ્રેય, તું એમાં નખાવતો થાય બુંદી ગાંઠિયા જ નખાવજો, ઓલું જરાક લઈ લઉં. હનુમાનજીના દર્શન તમે કરી લ્યો. આ બધી રસોઈ છે, શાક, ગાંઠિયા. મજામાં? હા, ગુરુ.
હાલો, પ્રસાદ લેજો અમારા શાક.
હા હા, લેવાનો જ છે.
અને રોટલી, મોહનથાળ,
બધું છે ને.
બધુંય બધુંય.
આ માસી રેગ્યુલર દર વર્ષે બટેટાનું શાક બનાવે છે અને સૌથી વધારે લોકો એમનું બટેટાનું શાક ને ગાંઠિયા ખાવા માટે આવે છે. પણ મંદિરના ટ્રસ્ટી છે પાછા. આ પ્રસાદ શરૂ થઈ ગયો, બોલો. આ જોઈ લ્યો, મૈંડો ખાવા. હાલો, જરાક જરાક જગ્યા, મારે જરાક જ જોશે જગ્યા બેસવામાં.
લાઇટિંગ ચાલુ કર્યું હોય ને
હા,
અમે આપણે ફૂટમાં માપવી પડશે, ઇંચમાં નહીં.
આની માથે એની માથે નાખું, કઈ વાંધો નહીં, એમ નાખ દો, હજી નાખ દો. હાલો, રેડી. નહીં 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 નહીં.
અને એમાં આઈસ્ક્રીમ હતો, ચોકલેટ આઈસ્ક્રીમ રંગોલીનો ચોકલેટ આઈસ્ક્રીમ હતો.
અમે હનુમાન જયંતિના મંદિરેથી આવીને સીધા બા ને નીચે હનુમાનજીના પાઠ ચાલતા હતા તો ત્યાં બેસાડ્યા અને પછી મેં એમને એમ કીધું હતું કે તમને સરપ્રાઈઝ છે કે જો તમે પાઠ કરીને ઉપર આવશો ને તો મને કહેશો. ત્યાં કે મેં તો સવારનું કહી દીધું.
બા, મેં સવારે નતું કીધું કે આઈસ્ક્રીમ છે, એમાં શું સરપ્રાઈઝ કહી દો.
આઈસ્ક્રીમ હોય કે ન હોય, પણ આપણે હનુમાનજીના પાઠમાં તો જવાનું.
એટલે જ ગયા હતા ને કે આઈસ્ક્રીમ હતો એટલે.
ના ના, ના ના, હનુમાનજીના પાઠમાં જ ગયા હતા. શનિવારે ગયા હતા ને અત્યારે જઈ આવ્યા. ઘરે હોય તો પછી શું કરી, કોક લઈ જવા વાળું જોઈએ.
The next morning.
Good morning Amba Amba.
Good morning Amba.
અત્યારે સવારના 9:30 વાગ્યા છે અને બસ નાહી ધોઈને રેડી થઈ ગયો છું. ચા નાસ્તો કમ્પ્લીટ પતી ગયો છે. થોડુંક વિડીયોનું કામ હતું મારું, એ કામ કરું છું અને પછી ત્યાં સુધીમાં I think જો ફોન આવે તો આજે બી થોડુંક એ લોકોને સપોર્ટ કરીશ. વાત તો હતી સવારે ભેગું થવાની, એ પહેલાં મેં કીધું મારું કામ જેટલું છે એ થોડું ઘણું પતાવી લઉં, કેમ કે બપોરે પાછું આજે શૂટ છે મારે પોતાનું, એટલે જે થાય એ અત્યારે કામ નિપટાવી લઉં, કેમ કે સાંજ સુધી પછી આજે ટાઈમ નહીં રહે. બપોરે જમવાનું નથી, કાલે નહોતો જમ્યો, રાતનું આજનું કાંઈ નક્કી નથી, એટલે કન્ટિન્યુ બહાર જ જોઈએ. એટલે ચાલો હવે જાઉં છું દિલ્હીવાળા ભેગો શૂટ કરવા માટે, અને પૌવાનું શૂટ છે, લાખાભાઈને ત્યાં વેઇટ કરે છે, પહોંચું એટલી વાર. અત્યારે નિર્મલા રોડ ઉપર ફાયર બ્રિગેડની સામે ગણેશ નમકીનમાં આવ્યા છીએ, ત્યાં શૂટ ચાલુ થઈ ગયું છે. આ સ્પેશિયલ જે અહીંના ઓનર છે લાખાભાઈ, એના માટે હું આમાં રિવ્યૂ લઉં છું. જે દિલ્હીથી ગેસ્ટ આવ્યા છે એમને પોહા કેવા લાગ્યા એ તમે સાંભળો. ભૈયા કેસા લગા?
बहुत बढ़िया, बहुत बढ़िया।
આ બીજી વાર ભાઈએ પ્લેટ લીધી છે અને વખાણ કરે છે કે પોહા બહુત અચ્છા હૈ.
इंदौर की याद आ गई। हाँ, सेकंड लिया है मैंने। मतलब सादा लिया है, मेरे को सादा अच्छा लगता है, नींबू मार के, नमकीन के बिना बहुत प्यारा।
हाँ जी,
पर आपको कैसा लगा पोहा?
बहुत बढ़िया।
पर हमने तो देखा ही नहीं आपको खाते हुए,
मैं तो यहाँ पे ही बड़ा हुआ, 20 साल से खाता आ रहा हूँ।
देख देख के खा लिया, देख देख के।
आपको देखा ही नहीं हमने खाते हुए,
अरे मैं घर पे गाठिया खा के आया।
आपको लाइव नहीं देखा हमने पोहा खाते हुए।
<laughs>
वीडियो में तो देखा पर लाइव नहीं देखा पोहा खाते हुए।
रिव्यू किसका लेना है, गेस्ट कौन है?
नहीं आप हमारे गुजरात में आए हो, आप तब से हमें खातिरदारी नहीं करने देते।
मैं दिल्ली आऊँ तब आप करना खातिरदारी।
तो एक नंबर, एक नंबर। डन। आप दो ऑर्डर निकाल लो, फिर मैं इंट्रो करके आता हूँ 1 मिनट में। आपको भी थोड़ा इजी हो जाएगा, हम भी फ्री हो गए।
અમે જે અત્યારે સદગુરુ ખમણમાં
इंट्रो कर लेते हैं, पहले आपका कर लेते हैं फिर आपका कर लेते हैं।
हाँ, ये मेरे लिए हिसाब से।
This is what Rajkot eats. इसमें थोड़ा मीठा चटनी थोड़ा ज्यादा रहता है।
हाँ
अभी अब हम लोग आ गए हैं,
हाँ, चालू है। वो तो देखो, स्पेस खत्म तो नहीं हो गई?
क्या हो रहा है? तो बहुत है। हमारा जो घुघरा है ये भाई के हिसाब से ये पूरा राजकोट यही खाता है। और ये क्या है, मीठी चटनी होती है ये,
मीठी
बैलेंस है।
और हल्की हल्की सी लहसुन वाली।
तीखी लहसुन वाली
और आप और मैं खाने वाले लहसुन वाली चटनी और हल्का नमक। ये नमक यहाँ पे किस लिए रखा है?
जी, नमक, क्योंकि वो जो आलू का स्टफिंग रहता है ना उसमें नमक थोड़ा सा हल्का सा ही होता है, तो ऊपर से डाल के खाते हैं सब।
बिल्कुल ब्लैंड होता है। हाँ, नमक स्वाद अनुसार, बिल्कुल ठीक है।
जी जी जी।
चलो पहले छाछ चीयर्स करते हैं, पहले जगह बनाते हैं ना। Cheers cheers cheers.
चार्ज।
ये हो गया हमारा पैलेट क्लेंजर। अब पैलेट एकदम साफ हो गया, फ्रेश पैलेट के साथ अब हम लोग घुघरे पे अटैक करेंगे। पहले बेस खाते हैं कि पहले राजकोट देखते हैं कैसा घुघरा खाता है, फिर आपके हिसाब से आप डायरेक्ट उस पर आ सकते हो। आप हैवी ड्राइवर हो, हम अभी बन रहे हैं घुघरा के heavy driver. Okay cheers.
ओके, जो चटनी है मीठी है ऑब्वियसली, नीचे क्रिस्पी है। हमें शूट करते करते कुछ 5 मिनट हो गए हैं, तो टेक्निकल डिफिकल्टी आ गई थी। हमें शूट करते करते 5 मिनट हो गए, कुछ टेक्निकल डिफिकल्टी आ गई थी। अभी भी घुघरा क्रिस्पी है, गरम है। जो आलू का मसाला है बहुत बैलेंस्ड है, मज़ेदार है।
मजा आया, मेरे को मजा आया।
मतलब मेरे हिसाब से इसमें सिर्फ ऐसे ही घुघरा खाओ ना तो भी उसका एक अलग फ्लेवर है,
ओहो,
अलग फ्लेवर है।
अलग फ्लेवर है।
कसम से बता रहा हूँ, आपने लगा दो तीखा।
चीयर्स चीयर्स चीयर्स।
जो भी इसकी फ्लेवर है ना, ये चटनी की है,
चटनी बाहर निकाल दिया उसको।
મિર્ચ है, ગાર્લિક है. અત્યારે મારે એક શૂટ હતું એટલે પછી હું એ શૂટમાં આવી ગયો હતો. છેલ્લી 3 કલાકથી હું મારી રીતે એક વિડીયો શૂટમાં છું અને તન્મયભાઈ એની રીતે બીજી જગ્યા ઉપર છે. ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે. લોકેશન કહું તો એમડી પરફ્યુમ છે, જે આવેલું છે રાજકોટમાં. બાજુમાં આગળ છે ને બજરંગ ફરસાણ છે, નૂતન નગર મેઇન હોલ કહેવાય. આગળ છે ને નૂતન નગર હોલ આવે છે, એ મેઇન રોડ કહેવાય આ નૂતન નગર મેઇન રોડ. અને અંદર જઈએ આપણે. કેમ છો, મજામાં?
જોરદાર, તમે કેમ છો?
બસ મજામાં. આ પરફેક્ટ લોકેશન શું કહેવાય?
આપણું પરફેક્ટ લોકેશન છે અમીન માર્ગ ઉપર, કોટેચા નગર મેઇન રોડ, ફૂડ અડાની એક્ઝેક્ટ સામે એમડી પરફ્યુમ્સ.
ઓકે, અને ઘણી બધી અલગ અલગ ફ્રેગ્રન્સ રાખે છે, 100થી વધારે અલગ અલગ વેરાયટી છે. યુનિકનેસની વાત કરીએ તો 4-5 નામ કહી દો ને ભાઈ.
યુનિટેક્સમાં તૂટી ફૂટી છે, ઊદ છે, મસ્ક છે, ગુલાબ છે, પછી કોફી છે, મેંગો છે, બીલીપત્ર છે, બ્રાન્ડી છે, એવી બધી ઘણી બધી સ્મેલ્સ છે આપણી પાસે.
અને ભાઈની ઉંમર જુઓ તમે, બહુ નાના છે. અને અમે એક વર્ષથી પરિચયમાં છીએ. એક વર્ષ પહેલાં એને મને બતાવ્યા હતા પરફ્યુમ નહીં.
કેટલા બધા કોમેન્ટ કરી હતી, માનતા નહોતા કે નાના છે આ ભાઈ.
અરે હા, એ આપણે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર એક રીલ બનાવી મૂકી હતી, મા દીકરાની સેન્ડવિચ, આ ઈ જ ભાઈ છે.
હા,
અને એમાં ઘણી બધી કમેન્ટ્સ આવેલી હતી કે આ ભાઈ નાના નથી લાગતા. કોલેજમાં હતા ત્યારે. કોલેજ પૂરી કે?
અત્યારે 19 વર્ષ જ છે ઉંમર.
જો હજી કોલેજ પૂરી?
પૂરી પૂરી કોલેજ પૂરી.
ઓકે. અને આ પરફ્યુમનો બિઝનેસ કરે છે, બહુ સારી ફ્રેગ્રન્સ હોય છે અને 4 કલાકથી લઈને 36 કલાક સુધીના લાસ્ટિંગવાળા પરફ્યુમ્સ હોય છે. પણ એમાં શું ધ્યાન રાખવાનું હોય એ ભાઈ કહી દો તો જરાક.
જો તમારે લગાડવામાં મિનિમમ 7થી 10 સ્પ્રે રાખવાના, પછી ક્વોલિટી મેન્ટેનની જવાબદારી પૂરેપૂરી મારી, બરાબર.
હા હા,
પછી ઘણી વાર શું હોય કે ત્યાં તડકો હોય એટલે બધાના લાઈફસ્ટાઈલ પ્રમાણે બધાના પરફ્યુમ અલગ અલગ લાસ્ટ કરતા હોય.
બધાના પરસેવાનું અલગ હોય.
હા, બધાનો પરસેવો અલગ અલગ હોય, કોકને તડકામાં રહેવાનું હોય, કોકને ઓફિસમાં બેસવાનું હોય, કોકને ગાડીનું ટ્રાવેલિંગનું કામકાજ હોય, એટલે બધાના બોડી ટાઈપ પ્રમાણે પરફ્યુમ અલગ અલગ લાસ્ટ કરે. પણ ક્વોલિટી સૌથી બેસ્ટ જે હોય એ આપણે અમારી સાઈડથી તમને દેશું. મિનિમમ તમારે 7થી 10 સ્પ્રેની વચ્ચે એને સ્પ્રે કરવાના, પછી વસ્તુ ના ગમે તો કયો મને.
ભાઈનો નંબર હું સ્ક્રીન ઉપર આપી દઈશ અને રાજકોટમાં રહેતા હોય તો રૂબરૂ પહોંચી જાજો. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Bye bye.